સુરેન્દ્રનગર લોકસભા બેઠક કે જે આ વખતે જેનો દારમદાર છે કોળી સમાજ પર અને બંને ઉમેદવારો પણ કોળી સમાજમાંથી આવે છે, પરંતુ જે જવાબદારી જો કોઈના શિરે હોય આ લોકસભાના મતદારો સુધી પહોંચવાની તો એ છે પ્રભારી, સુરેન્દ્રનગર લોકસભાના પ્રભારી ડોક્ટર અનિલભાઈ પટેલ. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે પ્રધાનમંત્રી ખુદ આવ્યા સુરેન્દ્રનગર અને જંગી જનસભાને સંબોધી, ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં તેમણે સભા સંબોધી. આખો આ પ્રયાસ રહ્યો લોકોને આકર્ષવાનો અને વાત પહોંચાડવાનો.
આજે સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં આપે પણ જોયું હશે કે જે રીતે વિશાળ જનમેદની ઉપસ્થિત થઈ, આ જનમેદની સ્વયંભૂ ઉપસ્થિત થઈ અને નરેન્દ્રભાઈ એ ગુજરાતના પનોતા પુત્ર છે. એક જમાનામાં સુરેન્દ્રનગરની તરસી ધરતીને જો નર્મદાના નીરથી તૃપ્ત કરી હોય તો એ ગુજરાતના એ પહેલા મુખ્યમંત્રી છે કે જેણે સુરેન્દ્રનગરની ધરતીને પણ તૃપ્ત કરી અને છેક કચ્છના છેવાડાના વિસ્તાર સુધી નર્મદાના નીર પહોંચાડ્યા. આ એ જ નરેન્દ્રભાઈ ગુજરાતના પનોતા પુત્ર છે કે જેમણે દેશમાં સૌ પ્રથમ વખત બંધારણ યાત્રા હાથી પર બંધારણની પ્રત મૂકીને ચાલતા પગે બંધારણ યાત્રા કાઢી, બંધારણને સન્માન, જનજાગૃતિ, લોકજાગૃતિ અને એક બંધારણના સંદર્ભમાં એકાઉન્ટેબિલિટી અને રિસ્પોન્સિબિલિટી જેને કહેવાય એના સંદર્ભમાં એક જબરજસ્ત વાતાવરણ ઊભું કર્યું, યુવાનોને પણ સંદેશો આપે. આપ જોઈ રહ્યા છો કે સુરેન્દ્રનગર એ વિવિધ સમાજનો એક સંયુક્ત એરિયા છે અને એમાં જે રીતે લાખ જેવી જનમેદની ઉપસ્થિત થઈ, એનો અર્થ કે સમગ્ર વિસ્તારના બધા જ સમાજનો જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠીને બનેલા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે, જે વિશ્વમિત્ર પણ છે અને એને એમને સમર્થન બી આપવા, જાણવા, સાંભળવા, માણવા સવારે 10, 10:15થી લોકો 150 150 કિલોમીટર દૂરથી, કારણ કે ખૂબ મોટો વિસ્તાર છે, સવારથી લોકો નીકળી ગયા હતા. ખૂબ સામાન્ય નીચલો મધ્યમ વર્ગ, મધ્યમ વર્ગ, દલિત એટલે કે એસસી, એસટી, ઓબીસી બધા જ વર્ગના, અપર ક્લાસના વેપારીઓ, ખાસ કરીને વઢવાણના આજુબાજુના વિશિષ્ટ નાગરિકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને નરેન્દ્રભાઈના સંબોધન દરમિયાન જે પ્રકારે વાઇબ્રન્ટ વાતાવરણ હતું અને જે પ્રકારે રિસ્પોન્સિવ વાતાવરણ હતું, આ જ ઇન્ડિકેશન આપે છે કે 7મી તારીખે જંગી મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં મતદાન થશે. લોકો એક મત ચંદુભાઈ સિહોરાના આપીને વાસ્તવમાં ગુજરાતના પનોતા પુત્ર અને પોતાના લાડલા, કદાચ તમને જો જોયું હોય તો 50% જેવી તો બહેનો ઉપસ્થિત હતી, તો પોતાના લાડલા ગુજરાતના પુત્રને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છે.
બિલકુલ, આપે વાત કરી પ્રધાનમંત્રીની સભા વિશે. હવે પ્રધાનમંત્રીએ સ્ટેજ પરથી કોંગ્રેસને ત્રણ મોટા પડકાર ફેંક્યા છે, એ પડકારને લઈને શું?
ચોક્કસ પ્રધાનમંત્રીશ્રીએ જે પડકાર ફેંક્યા છે, મને લાગે છે કે કોંગ્રેસની જે પરંપરાગત પદ્ધતિ રહી છે, લટકાના, અટકાના ઓર ભટકાના, અને આખી કોંગ્રેસ આદરણીય રાહુલજીથી શરૂ કરીને મલ્લિકાર્જુન ખડગેથી શરૂ કરીને એક નાનામાં નાના કોંગ્રેસના ઉમેદવારો પણ હોય, એ જે રીતે દેશની પ્રજાને ભ્રમિત કરવાની કોશિશ કરે છે, એટલા માટે જ નરેન્દ્રભાઈએ પડકાર ફેંક્યો કે તમે જાહેરાત કરો કે અમે બંધારણમાં ક્યારેય બદલાવ નહીં કરીએ, અમે એસસી એસટી ઓબીસીની જે રિઝર્વેશન છે, અનામત છે, એનો કોટા ક્યારેય ઓછો નહીં કરીએ, અમે આ એસટી એસટી ઓબીસીની જે ટોટલ રિઝર્વેશન થાય છે, અમે એમાં ધાર્મિક આધારે ક્યારેય પણ અમે અનામત દાખલ નહીં કરીએ. જો કોંગ્રેસે પાછલા બારણે એક દેશનું ધાર્મિક વિભાજન કરવા માટે જબરજસ્ત પ્રયત્ન અનેક વખત કર્યો છે. ક્યાંક એક કર્ણાટકનો દાખલો હોય, ક્યાંક એક આંધ્રનો દાખલો હોય. જ્યારે જ્યારે બી કોંગ્રેસ સત્તામાં આવે છે અથવા જ્યારે જ્યારે બી કોંગ્રેસ સત્તાથી વિમુખ થાય છે, હર હંમેશ કોંગ્રેસે સમાજનું ડિવિઝન કરવું, એટલે ડિવિઝન, ડિસ્ટ્રક્શન અને ડિમોલિશન આ કોંગ્રેસની ગળથુથીમાં છે. અને તમે જુઓ કે ગુજરાતમાં પણ 1985માં ખામ થિયરી દ્વારા સમાજનું ડિવિઝન કર્યું એમણે, પરંતુ એ કોંગ્રેસ 1990થી આજ દિન સુધી ગુજરાતમાં ઊભી થઈ નથી શકી. સતત લોકસભામાં માર ખાતી જાય છે, છતાં પણ એ કોંગ્રેસ સુધરવાનું નામ લેતી નથી કે દેશની જનતા જાગૃત થઈ ગઈ છે. એ ઇન્દિરાજીનો કે નહેરુજીનો જમાનો જતો રહ્યો. આ દેશની જનતા વિકાસ માગે છે, આ દેશની જનતા યુનિટી માગે છે, આ દેશની જનતા એક રાષ્ટ્ર શ્રેષ્ઠ. તમે જો યુવાનોના એસ્પિરેશન, આજે આંતરરાષ્ટ્રીય લેવલ પર સૌથી વધારે સ્ટાર્ટઅપ આ દેશમાં થયા છે. છેલ્લા 10 વર્ષમાં 110 જેટલા તો યુનિકોર્ન થયા છે. કદાચ ઐતિહાસિક રીતે જો તમે 2014 પહેલાં નજર નાખો તો દેશના જનજનની તાકાત, એ યુવાનો હોય, મહિલા હોય, કિસાન હોય, દલિત હોય, એને જે પ્રકારે નરેન્દ્રભાઈએ તકો આપી છે, આ સંભાવનાનો દેશ છે, આત્મવિશ્વાસવાળો દેશ છે. એમાં આત્મસ્ફૂર્ણા દ્વારા લોકોનો સેલ્ફ કોન્ફિડન્સ વધારીને સમાજના દરેક ક્ષેત્રમાં તકો આપી છે. પછી એ એજ્યુકેશનનું ક્ષેત્ર હોય, એ ખેતીનું ક્ષેત્ર હોય, એ ડિફેન્સનું ક્ષેત્ર હોય, તમે સ્પેસની ઉડાન તમે જુઓ, આજે દેશ 25,000 કરોડના ડિફેન્સના સાધનો એક્સપોર્ટ કરે છે.
આપણે સુરેન્દ્રનગર બેઠકની વાત કરીએ, કોળી વર્સેસ કોળીનો જંગ છે. આ વખતે ઋત્વિક મકવાણા છે અને આ બાજુ ચંદુભાઈ શિહોરા છે. પ્રધાનમંત્રીની આ જે જાહેર સભા હતી એ કેટલી ઇમ્પેક્ટફુલ સાબિત થશે, કારણ કે હવે મતદાનને ગણતરીના દિવસો બાકી છે?
જો પ્રધાનમંત્રીની જાહેર સભામાં એમણે જ એમની પરંપરા પ્રમાણે એમણે રિપોર્ટ કાર્ડ બી આપ્યું અને આવનારા 25 વર્ષનો રોડમેપ પણ આપ્યો. ભારતીય જનતા પાર્ટીની જે રીતિનીતિ અને પ્રકૃતિ છે એમાં અમારો વિપક્ષનો ઉમેદવાર કોણ છે, કેવો છે એ અમારો વિષય જ નથી. અમે અમારી જે પોઝિટિવ તાકાત છે, તનતોડ મહેનત કરતા કાર્યકર્તા અને સંગઠનની તાકાત છે. અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ ડૉક્ટર મુંજપરા બી હતા, પ્રધાનમંત્રીએ ઉલ્લેખ પણ કર્યો. ઇવન અમારા ચંદુભાઈ શિહોરા પણ એનો ઉલ્લેખ કરે છે કે એમણે કરેલા કામો હું આગળ વધારીશ અને નવા નવા જે જનતાના એસ્પિરેશન હશે એ હું પૂર્ણ કરવા પ્રયત્ન કરીશ. તો ભારતીય જનતા પાર્ટી કોઈપણ જ્ઞાતિ, જાતિ, સમાજ, પ્રાંત, ભાષાથી ઉપર ઉઠીને ચૂંટણી લડે છે, કારણ કે રાષ્ટ્રવાદ અને વિકાસવાદ એ અમારા મૂળ મંત્ર છે.
આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો આ હતા ડૉક્ટર અનિલભાઈ પટેલ, જેઓ સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઇન્ચાર્જ છે અને આજે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર સભાને સંબોધી તેને લઈ અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા તેને લઈ સમગ્ર વિગતો આપણી સાથે વાત કરી. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે જુહી ગાંધી, ABP Asmita, Surendranagar.